આ કળિયુગ નહીં, ચતુર્યુગ ચાલે છે સાહેબ. ભૂલી જજો કે કોઈ સ્વાર્થ વગર સાથ આપશે. વ્યક્તિની બોલવાની મીઠાશ કામ પૂરું થતાં જ કડવી થઈ જતી હોય છે. જવાબદારીની એક ખાસિયત હોય છે સાહેબ, એ ક્યારેય માણસને ખરાબ રસ્તે નથી લઈ જતી. ઘરનું આંગણું અને માણસનું મન ચોખ્ખા હોવા જોઈએ તો જ કોઈકને આવવાનું અને બે ઘડી રોકાવાનું મન થાય. જૂઠા લોકોમાં એક સરસ ખૂબી હોય છે સાહેબ, એ બહુ જ મીઠું બોલતા હોય છે. હૃદયના દરવાજા ત્યાં જ ખુલે છે જ્યાં લાગણીઓ સ્વાગતમાં ઊભી હોય. બીજાના ઘરની પંચાયત એવા લોકો જ કરે છે જેની પોતાના ઘરે કોઈ ઇજ્જત નથી હોતી. તમારી ઓળખ કંઈક એવી બનાવો કે લોકો તમને છોડી તો શકે પણ ભૂલી ના શકે. સુખી થવા માટે ત્રણ વસ્તુ યાદ રાખવી: રડવું નહીં, લડવું નહીં ને કારણ વગર કોઈને નડવું નહીં. રંગ છોડતા કપડાં અને રંગ બદલતા લોકો કેટલા પણ વિશેષ હોય, મનમાંથી ઉતરી જ જાય છે.